જૂનાગઢ જિલ્લાના મેંદરડા અને બિલખા પંથકમાં ભારે વરસાદથી નદીઓમાં આવ્યા ઘોડાપૂર. લાંબા વિરામ બાદ ગુજરાતભરમાં હાલમાં એક મજબૂત સિસ્ટમના કારણે અનેક વિસ્તારોમાં મધ્યમ કે ભારે કે અતિભારે વરસાદ વરસી રહ્યો છે, તો કેટલાય વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેના કારણે આજે જૂનાગઢ જિલ્લાના કેટલાય તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ અવિરત વરસતા વરસાદના કારણે ક્યાંક ખેડૂતોમાં ખુશી તો ક્યાંક ગમ પણ જોવા મળી રહ્યો છે. લાંબા વિરામ બાદ વરસતા વરસાદના રાઉન્ડ શરૂ થતાં જ કેટલાક તાલુકાઓમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસી જતા ખેડૂતોના ખેતરના શેઢા પાળાના ધોવાણ થયા છે, તો કેટલીક જગ્યાએ પૂરના પાણીમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યાએ પણ ખસેડવામાં આવ્યા છે. તો કેટલીક જગ્યાએ મેઘની મહેર થઈ તેથી ખેડૂતો ખુશહાલ પણ બન્યા છે. જૂનાગઢ જિલ્લાના મેંદરડા પંથકમાં વરસતા આ વરસાદમાં ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ વરસે છે, ત્યારે આ બધું પાણી બગડુ ગામે આવેલ ધંધુકીયો નદીમાં આવતા બગડુ ગામની આ બંધુકીયો નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને આ બંધુકીયો નદીના ઘોડાપૂર જોવા માટે આ નદીના તટ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. રિપોર્ટર સુલતાનભાઈ ચૌહાણ.